નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં જે વિદ્યા સહાયકોની ભરતી ચાલી રહી છે, એટલે કે ધોરણ એકથી આઠની જે ભરતી ચાલી રહી છે, તો એની પ્રક્રિયા અલગ અલગ સ્ટેજ પર છે બધા લેવલે. તો ધોરણ એકથી પાંચની જે કામગીરી છે એ પૂર્ણ થઈ ગઈ છે. છથી આઠની જે પ્રક્રિયા છે વિદ્યા સહાયકોની ભરતીની, સામાજિક વિજ્ઞાનનું પ્રથમ રાઉન્ડ ચાલી રહ્યો છે, ભાષાઓનો હવે ચાલુ થવાનો છે, ગણિત વિજ્ઞાન બાકી છે. તો આ જે ભરતી છે એને હાઈકોર્ટનું ગ્રહણ લાગ્યું છે. સાથે જુદા જુદા જિલ્લાઓમાંથી ઢગલાબંધ અરજીઓ થઈ છે. આના લીધે હાઈકોર્ટ હવે આમાં દખલ કરશે. તો દખલ કઈ રીતે કરશે એની વાત કરું તો જે હાઈકોર્ટ છે તો એમાં દખલ સિવાય એક બીજો શબ્દ પણ વાપરી શકું છું, દરમિયાનગીરી. તો જે આ વિદ્યા સહાયકોની ભરતી ચાલી રહી છે એમાં ઓબીસી કેટેગરી છે, એસસી કેટેગરી છે, આમાં અનામતને મોટી મોટો અન્યાય થયો છે કે અનામતની જગ્યાઓ સત્યાવીસ ટકાના બદલે પંદરેક ટકા જેવી આવી છે. તો ઓબીસીની તો પંદર પોઈન્ટ બ્યાસી ટકા જગ્યા આવવાના લીધે ઓબીસીને અન્યાય થયો છે. તો એકથી પાંચની ભરતીની વાત છે. તો આ ઉપરાંત છથી આઠની ભરતીમાં પણ આ જ થયું છે. તો આવું થવાનું જે મુખ્ય કારણ છે એ તમને જણાવી દઉં તો કે અત્યારે દાખલા તરીકે એક્સ નામનો ઉમેદવાર છે એ શિક્ષક તરીકે લાગે છે, તો એનો જે ઓર્ડર હોય છે એમાં એની કેટેગરી સ્પષ્ટ લખેલી હોય છે કે જનરલમાં એ ભાઈ લાગ્યા છે. હવે બીજી વાત કરું તો આ જે જનરલમાં ભાઈ લાગ્યા છે એની માહિતી રાજ્ય કક્ષાએ હોય છે, પણ કઈ રીતની હોય છે તો છૂટાછવાયા જે ઓર્ડર હોય છે એ રાજ્ય સરકાર ઓર્ડર લખીને આપતું હોય છે કે આ ભાઈને આ મળી છે, તો એ ઓર્ડર ભેગા કરે તો માહિતી બધાની કલેક્ટ થઈ શકે કયા ઉમેદવારે કઈ કેટેગરીમાં લીધું છે. તે ઉપરાંત કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ભરાઈ છે એની માહિતી પણ સરકાર પાસે દરેક ભરતીમાં હોય છે. પરંતુ હવે આમાં થાય એવું છે, દાખલા તરીકે જે એક્સ ઉમેદવાર છે એ ભરતીમાં ગુજરાત સરકારે એને નિમણૂક આપી દીધી છે અને આ જે એક્સ ઉમેદવાર છે એને નિમણૂક મળી જતાં એ જિલ્લામાં હાજર થાય છે અને જિલ્લામાં ગયા પછી એને ઓર્ડર મળતા હોય છે, બરાબર. અને કઈ કેટેગરીમાં લીધું છે એ ગુજરાત સરકારના ગાંધીનગર લેવલેથી ખબર પડી જાય છે. પછી એ જિલ્લામાં જ્યારે જાય છે ત્યારે શાળા પસંદગી કરે છે, ત્યારે જે ગાંધીનગરથી ઓર્ડર હોય છે એમાં શાળા અપડેટ થાય છે કે આ શાળામાં મળ્યું છે, બરાબર. બીજું કાંઈ બદલાતું નથી. હવે આ જે એક્સ ઉમેદવાર છે શાળામાં હાજર થવા જાય છે ત્યારે એક રોસ્ટર રજિસ્ટરની વાત આવે છે. તો રોસ્ટર રજિસ્ટરનો નિયમ એવો છે કે કેટેગરી પ્રમાણે જે જગ્યાઓ છે એ કેટલી ભરાય છે એના આંકડા મંગાવવામાં આવે છે અને આ રોસ્ટર રજિસ્ટર છે દર વર્ષે પ્રમાણિત થતા હોય છે. તો જ્યારે પ્રમાણિત થાય છે ત્યારે એમાં એવું થાય છે કે આ જે એક્સ ઉમેદવાર લાગ્યો છે એ દાખલા તરીકે જનરલ કેટેગરીમાં એણે પસંદગી સારું મેરિટ હોવાને લીધે કરી લીધી છે, તો ગાંધીનગરથી જનરલ કેટેગરીમાં પસંદગી કરી છે. જ્યારે આ ઉમેદવાર છે એ જનરલમાંથી શાળામાં હાજર થાય છે ત્યારે આ ઉમેદવાર ધારી લો કે ઓબીસી કેટેગરીનો હોય, કઈ કેટેગરીનો હોય તો ઓબીસીનો હોય, એણે પસંદગી શામાં કરી છે? જનરલમાં કરી છે. તો હવે ઓબીસીમાં પસંદગી કરવાના લીધે જ્યારે શાળાના આચાર્યો પાસે, તો જ્યારે શાળા પાસેથી આ માહિતી મંગાવવામાં આવે છે ત્યારે શાળાવાળાને ખબર છે કે આ ઉમેદવાર છે ઓબીસી કેટેગરીનો છે, તો રોસ્ટરમાં એ ઓબીસી તરીકે માહિતી મોકલી રહ્યા છે. તો આના લીધે જે ઓબીસી કેટેગરીની જગ્યાઓ છે એ દરેક ભરતીમાં કપાઈ રહી છે. તો આ એક મોટો અન્યાય છે. આના લીધે ઘણા બધા ઉમેદવારોએ હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે. હવે આ રીટો છે અલગ અલગ જિલ્લામાંથી દાખલ થઈ છે. તો આ જે રોસ્ટર રજિસ્ટર છે આ બહુ મોટો મુદ્દો છે. આની જે સમગ્રલક્ષી માહિતી છે તો એ ભૂતકાળની પણ મેળવવી પડે. તો આ જે કામગીરી છે એ બહુ પેચીદો મુદ્દો છે, ખૂબ સમય માંગી લે છે. તો આના લીધે આ જે ભરતી છે એના પર જો આ રીટના લીધે ગ્રહણ પણ લાગી શકે છે. સાથે સરકારની અત્યારે બીજી આફત એ છે કે અત્યારે ઘટ ઘણી છે, એટલે સરકાર તાત્કાલિક અસરે આ ભરતીની કામગીરી પૂર્ણતાના આરે લાવી દીધી છે. તો આ રીટો જે દાખલ થઈ છે એનો શું ચુકાદો આવે છે આ ભરતી ઉપર ભવિષ્યમાં લાગુ પડશે, બરાબર? એટલે કે અત્યારે આની ખબર નહીં પડે, પણ ભવિષ્યમાં બની શકે છે કે હાઈકોર્ટ જે પ્રકારનો ચુકાદો આપે છે તો એ પ્રકારના ચુકાદાના લીધે આ જે ભરતી છે એમાં તમારે જ્યારે પણ હવે નિમણૂક ઓર્ડર મળશે ત્યારે લખેલું હશે કે સ્પેશિયલ રીટ જે થઈ છે એના આધારે તમને નિમણૂક આપવામાં આવી રહી છે. તો આમાં કોઈ ફેરબદલ થશે તો તમે એને આધીન રહેશો, એટલે કે જે પણ ચુકાદો આવે છે એની અસર થઈ શકે છે. પણ આપણી વાત મહત્ત્વની એ છે કે જે જેમને અન્યાય થયો છે તો એમને આ ચુકાદાના લીધે ફાયદો થાય તો બહુ સારી વાત કહેવાય. પણ હવે આ જે ભરતી છે પૂર્ણતાના આરે પહોંચી ગઈ છે, છેલ્લે છેલ્લે હાઈકોર્ટમાં અરજીઓ દાખલ થઈ છે, એટલે કે બહુ લેટ થઈ છે. તો એના લીધે આજે ચુકાદો જે પણ આવશે એ ભવિષ્યની ભરતીઓમાં ક્યાંક ક્યાંક લાગુ પડી શકે છે, અથવા તો સરકાર છે જે તે પ્રકારના સોગંદનામા કરીને જે ભરતી છે એને સુરક્ષિત પણ કરી શકે છે. એવું કહી શકે છે કે અત્યારે બહુ ઘટ છે ને હવે પછીની જે પણ ભરતીઓ થશે એમાં આપણે રોસ્ટર રજિસ્ટર છે તો જેણે જે કેટેગરીમાં લીધું છે, જે કેટેગરીમાં પસંદગી કરી છે એ જ કેટેગરીમાં એને ગણશું તો એ રીતની માહિતી કાં તો એ રીતનું પરિપત્ર કરે તો આ જે અન્યાય છે એને ટાળી શકાય છે. તો આ રીતનું છે. તો હવે આ જે સમાચાર આવ્યા છે તો કઈ તારીખના છે તમે જોઈ શકો છો. તો ગુજરાત સમાચાર અમદાવાદથી જે પ્રકાશિત થઈ રહ્યું છે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સમાચાર છે. તો જુદા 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 જિલ્લાઓમાંથી થયેલી ઢગલાબંધ અરજીઓ હાઈકોર્ટમાં દાખલ કરી છે. તો આ જે અરજીઓ દાખલ થઈ છે એના લીધે તો રાજ્યમાં વિદ્યા સહાયકોની જે ભરતી હવેથી હાઈકોર્ટના અંતિમ હુકમને આધીન રહેશે. તો કઈ ભરતીઓની વાત છે? તો જે ભરતી ચાલી રહી છે એની વાત છે અને હવે પછી શું ચુકાદો આવે છે એને આધીન રહેશે. સાથે આ સમાચાર તમે વાંચવા માંગતા હો તો વાંચી શકો છો કે ગુજરાત રાજ્યમાં પાંચ હજાર જેટલા વિદ્યા સહાયકોની ભરતીમાં ખુદ રાજ્ય સરકાર દ્વારા જે ઓબીસી કેટેગરી છે એમાં સત્યાવીસ ટકા અનામતની જોગવાઈનું ઉલ્લંઘન થઈ રહ્યું એવું સમાચારમાં ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સાથે સમગ્ર જે ભરતી પ્રક્રિયા છે એમાં ઢગલાબંધ રીટ અરજીઓ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પણ કરવામાં આવી છે અને જસ્ટિસ નિખિલ એસ કેરિયલે આ અરજીઓ દાખલ કરી હતી અને જણાવ્યું હતું કે જે પ્રસ્તુત કેસ છે તો એમાં ગુજરાતના વિવિધ જિલ્લામાં જે ઓબીસી છે એની સત્યાવીસ ટકા અનામત હોય છે, પરંતુ એ જાળવવામાં નથી આવ્યું. એના લીધે મહત્ત્વનો મુદ્દો હોય પિટિશનો દાખલ કરવામાં આવી છે અને હાઈકોર્ટ સાથે એ પણ સ્પષ્ટ કર્યું હતું, એટલે કે હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વિદ્યા સહાયકોની જે ભરતી છે, જે નિમણૂકો આપવામાં આવી છે એ હાઈકોર્ટના આ કેસના અંતિમ હુકમને આધીન રહેશે, બરાબર. તો જ્યારે પણ હાઈકોર્ટનો ચુકાદો આવે છે ત્યારે આ નિમણૂકો આપવામાં આવી છે તો એ એને આધીન રહેશે. બીજી વાત કરી લઉં તો જે કેટેગરીની જેટલી જગ્યાઓ આવી છે એમાં કોઈ ફરક નહીં પડે, તમે ચિંતા ના કરતા. દાખલા તરીકે એસટી કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, આમાં કોઈ ફરક નહીં પડે. પરંતુ તે ઉપરાંત જે ઓપનની જગ્યાઓ ખાલી રહી છે એ કદાચ ઓબીસીના ફાળે આવી શકે છે, કારણ કે થયું એવું છે કે બાકીની કેટેગરીની જગ્યાઓ તો જેમ હતી એમ જ છે, પણ જે ઓબીસી ને એસસી કેટેગરીની જગ્યાઓ છે ઓપનમાં જતી રહી છે. તો આ ઓપનની જે ખાલી જગ્યાઓ છે એનો ફાયદો થઈ શકે છે એકથી પાંચવાળાને, પરંતુ એના માટે ખૂબ લાંબી પેચીદી પ્રક્રિયા છે. એની સમગ્ર માહિતી ગુજરાતના ખૂણે ખૂણે શાળાઓમાંથી મંગાવવી પડે, પછી એના માટે બધા જ જે શિક્ષકો લાગ્યા છે એના નિમણૂક ઓર્ડર ચેક કરવા પડે કે કોણે કઈ કેટેગરીમાં લીધું છે. તો આટલા બહુ સમય માંગે એવી પ્રક્રિયા છે. તો તમારી ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે, હાજર થવાનું પણ ચાલી રહ્યું છે, તો એમાં કોઈ વિલંબ નહીં થાય. પણ પાછળથી કોઈ ચુકાદો આવે છે તો તમારે ફાયદામાં રહી શકે છે, પણ અત્યારે નજીવો કોઈ ફાયદો દેખાતો નથી, કારણ કે એવું પણ થઈ શકે, સરકાર કહી શકે છે કે હવે જે નવી ભરતીઓ આવે છે એમાં અમે ધ્યાન રાખશું, આ ભરતીમાં જેમ છે એમ ચાલવા દો. તો કઈ રીતનું થશે એ ભવિષ્યના ગર્ભમાં છે, એટલે કે આપણને કોઈ ખબર નથી. હવે રાજ્યમાં જુદા જુદા જિલ્લાઓમાંથી ઢગલાબંધ અરજીઓ સ્પેશિયલ સિવિલ એપ્લિકેશનો થઈ, તો એમાં અરજી નંબર તમે જોઈ શકો છો સત્યાસી સિત્તેર બે હજાર પચીસના વર્ષનો છે, તથા એ સિવાયની પણ આ જ મતલબની અન્ય રીટો પણ દાખલ કરાઈ છે. તો પાંચ હજાર વિદ્યા સહાયકોની ભરતી ચાલી રહી છે. સાથે છ થી આઠમાં પણ આ જ પ્રક્રિયા છે. ઓબીસીની ખૂબ જગ્યાઓ ઓછી છે, એસસીની જગ્યાઓ પણ ઓછી છે.
તો આ જે ભરતી ચાલી રહી છે એમાં તમે જાણો છો કે જાહેરાત બે હજાર ચોવીસના અગિયારમા મહિનામાં આવી હતી, ફેબ્રુઆરીમાં એની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું હતું. પછી બા બાર મે બે હજાર પચીસના રોજ જિલ્લાવાર કેટેગરી વાઇઝ જગ્યાઓ રજૂ થઈ હતી, ત્યાંથી જ આ મુદ્દો પ્રકાશમાં આવ્યો છે. અને ઓબીસીની જગ્યાઓ માત્ર ટકાવારી પ્રમાણે જોઈએ તો પંદર પોઈન્ટ ઓગણચાળીસ છે, એટલે કે ખૂબ ઓછી જગ્યાઓ છે. તો આના લીધે ઓબીસીના જે ઉમેદવારો છે એમને અન્યાય થઈ રહ્યો એવું લાગી રહ્યું છે. તો ખરેખર જે બંધારણ છે આપણું એમાં સત્યાવીસ ટકા અનામત આપ્યું છે, તો આ ભરતીમાં અનામત કેમ નહીં, એ પ્રકારનો વિરુદ્ધ છે. તો આ રીતે જે બંધારણની કલમો છે ચૌદ, પંદર, સોળ, ઓગણીસ ને એકવીસ એનો ભંગ થઈ રહ્યો છે. તો જે ચૌદ નંબરની કલમ છે તમે બધા જાણો છો કે બધાને એક સરખો વ્યવહાર કાયદાના કાયદાકીય રીતે એક સરખો વ્યવહાર કરવામાં આવશે. પન તો પંદર સોળ જે બંધારણની કલમ છે એ અનામત માટેની છે, તો તમે જાણો છો કે બંધારણમાં સત્તર ટકા અનામતની જોગવાઈઓ છે. પછી જે એકવીસ નંબરની કલમ છે એ તમે જાણો છો, તો એમાં છથી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની વાતો એમાં કરેલી છે. અને આરટીઈ લાગુ કરવાની બાબત છે, તો એમાં શિક્ષકો રેશિયા પ્રમાણે આપવા જરૂરી છે અને નિયમિત ભરતીઓ થાય એ પણ જરૂરી છે. તો એ ખાલી જગ્યાઓ છે એના સામે ભરતી થવી જોઈએ, એના માટેની છે. અને બીજું એ છે કે ઓગણીસ નંબરનો જે કલમ છે એ વિચારોની અભિવ્યક્તિ સૂચવે છે, તો આ રીતે નાગરિક તરીકે, ભારતીય નાગરિક તરીકે વિરોધ કરી શકે છે. તો આ રીતની બધી કલમો છે શિક્ષણ લાગુ પડી રહી છે અને આ રીતે જે છે એ પ્રક્રિયા આગળ ચાલશે. તો અરજદાર પક્ષની દલીલો હાઈકોર્ટે માની છે અને આ જે ઢગલાબંધ રીટો છે એને સ્વીકારી લીધી છે અને દાખલ પણ થઈ ગઈ છે. હવે સાફ શબ્દોમાં જણાવ્યું કે રાજ્યના જે વિવિધ જિલ્લાઓમાં વિદ્યા સહાયકની ભરતી છે તો આ કેસનો જે આખરી ચુકાદો આવશે એને આધીન રહેશે, બરાબર. તો આ ખૂબ મહત્ત્વના સમાચાર છે. હવે કેટલાને ન્યાય મળે છે, શું થાય છે એ આપણને ભવિષ્ય જણાવશે.